ભાવનગર મહાનગરપાલિકાના બિલ્ડીંગ પરથી આધેડે પડતું મૂક્યું. ભાવનગર મહાનગરપાલિકાના બિલ્ડિંગના ચોથા માળે અગાસી પરથી જતીન અંધારિયા નામના આધેડે નીચે પડતું મૂકતા મોત નીપજ્યું હતું. ઘટના બનતા મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત મનપાના પરિસરમાં દોડી આવ્યા હતા. મૃતક જતીન અંધારિયા દ્વારા શા માટે અગાસી પરથી કૂદી મોત વહાલું કર્યું તે અંગે સમગ્ર મામલે નીલમબાગ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
એ વિશલાભાઈ.
હે વિશાલ, વિશાલ.
આમે આમે.
ક્યાં ગયો?
સર, એના પોકેટમાંથી ચિઠ્ઠી મળી છે, એમાં જતીનભાઈ અંધેરિયા લખ્યું છે.
યાર બાબો.